સોનગઢ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં અઠ્યાવીસમાંથી છવ્વીસ બેઠકો કબજે કરતું ભાજપ. વોર્ડ નંબર છ ની બંને બેઠકો ભાજપે ગુમાવી, જ્યારે બે બેઠકો અગાઉ જ બિનહરીફ મેળવી લીધી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ જોશીની ચાણક્ય નીતિ કામ લાગી. કોંગ્રેસના બે ધુરંધર નેતાઓ જયેન્દ્રભાઈ શિંદે અને રમેશભાઈ ગામિત પણ હાર્યા. સોનગઢ, તારીખ અઢાર. નગરપાલિકાની ચૂંટણીની જાહેરાત થઈ ત્યારથી લાગતું જ હતું કે નગરપાલિકા પર કબજો ભાજપ જ કરશે. ચૂંટણી પહેલા જ ભાજપાએ પાંચ બેઠકો બિનહરીફ મેળવી લીધી હતી. વોર્ડ નંબર એક અને સાતમાં ભાજપ ચારે ચાર સીટ મેળવશે તેવું ચોક્કસપણે મનાતું હતું, પરંતુ વોર્ડ નંબર ચાર અને પાંચમાં વોટિંગ થયું હતું જોતા ભાજપની નેતાગીરી કંઈક અંશે ટેન્શનમાં હતી. વોર્ડ નંબર ચારના રિઝલ્ટ જોતા રીતસર ક્રોસ વોટિંગ અથવા સિંગલ વોટિંગ થયેલાનું દેખાઈ આવે છે. બૂથ નંબર એક પર ભાજપના સામાન્ય સીટના ઉમેદવાર આશીષભાઈ શાહને ચારસો પાંત્રીસ મતની સામે ભાજપના અનિતાબેન અગ્રવાલને ત્રણસો છ અને ફાલ્ગુનીબેન કોંકણીને બસો સાહીઠ મત મળેલ છે. આમ આ બૂથ પર આશીષભાઈ શાહને ફાલ્ગુનીબેન કરતા એકસો પંચોતેર મત વધારે મળેલ હોય રીતસર ક્રોસ વોટિંગ થયેલાનું માલુમ પડે છે. બૂથ ત્રણ પર ત્રણ ભાજપાના આશીષભાઈ શાહને ત્રણસો સાહીઠ મત, ભાજપાના અનિતાબેન અગ્રવાલને બસો ચૌદ મત અને ફાલ્ગુનીબેન કોંકણીને એકસો ચોસઠ મત મળેલ છે. ફાલ્ગુનીબેન કોંકણીને કરતા આશીષભાઈ શાહને એકસો છન્નું મત વધારે મળેલા હોય આ બૂથ પર ક્રોસ વોટિંગ અથવા સિંગલ વોટિંગ થયેલાનું દેખાઈ આવે છે. બંને બૂથ નંબર ચારમાં પણ આશીષભાઈ શાહને ચારસો તેતાલીસ મત મળ્યા છે, અનિતાબેન અગ્રવાલને ત્રણસો ઓગણીસ, ફાલ્ગુનીબેન કોંકણીને ત્રણસો સાત મત મળેલ છે. આમ આ બંને બૂથ પર પણ અનિલભાઈ શાહને ફાલ્ગુનીબેન કોંકણી કરતા એકસો છત્રીસ મતો વધારે મળેલ હોય ક્રોસ વોટિંગ થયેલાનું દેખાઈ આવે છે. તે જ રીતે વોર્ડ નંબર પાંચમાં બૂથ એક પર પણ એક આખા વર્ગે ફક્ત ને ફક્ત સિંગલ વોટિંગ કરી કોંગ્રેસના ઉમેદવારને મત આપતા પહેલા રાઉન્ડમાં ભાજપના ત્રણેય ઉમેદવાર કરતા કોંગ્રેસના ફક્ત એક ઉમેદવાર આશરે સો જેટલા મતથી આગળ હતા. તે જ રીતે બૂથ નંબર બે પર પણ ભાજપાના ત્રણેય ઉમેદવાર કરતા કોંગ્રેસનો એક જ ઉમેદવાર એવરેજ ત્રીસથી મતથી આગળ ચાલતા આમ વોર્ડ પાંચમાં બૂથ નંબર બે, જે ભાજપનો ગઢ ગણાય છે, તે બૂથ પર ભાજપાના ત્રણ અને કોંગ્રેસનો એક ઉમેદવાર લગભગ સરખે સરખા મતો મળ્યાનું દેખાઈ આવે છે. આમ આ બૂથ પર પણ બસો જેટલા સિંગલ મત અને ક્રોસ વોટિંગ થયેલાનું જણાઈ આવે છે. તે જ રીતે વોર્ડ નંબર છ ની વાત કરીએ તો ભાજપાના મીરાબેન ભીલસિંહભાઈ ગિરાસે ફક્ત પાંચ મતે કોંગ્રેસના ઉમેદવાર બાનુબી શાવાઝ ખાન પઠાણની સામે હારતા આ વોર્ડના બૂથ નંબર એકની વાત કરીએ તો આ વોર્ડ મુસ્લિમ બહુમતી વસ્તી ધરાવતો વોર્ડ છે. તેમાં જાતીય સમીકરણ તથા ક્રોસ વોટિંગના કારણે ભાજપાના મીરાબેન ગિરાસે ફક્ત પાંચ મતે હારી જવા પામેલ છે. કંઈક અંશે આ બૂથ પર અપક્ષ ઉમેદવાર ઉષાબેન પટેલ ત્રેપન મત લઈ જતા તેના કારણે પણ ભાજપના ઉમેદવારને હારવાનો સ્વાદ ચાખવો પડેલ છે. વોર્ડ નંબર ત્રણની વાત કરીએ તો ભાજપના ભીમરાવભાઈ પાટીલ નવસો ચોપન મત મળેલ છે, જેમની સામે કોંગ્રેસના ચમરબંધી ગણાતા જયેન્દ્રસિંઘે ને આઠસો નેવ્યાશી મતો મળતા ભાજપના ભીમરાવભાઈ પાટીલની પાંસઠ માટે જીત થઈ છે. આમ સમગ્ર ચૂંટણીમાં આ રિઝલ્ટ પરથી એટલું સ્પષ્ટ દેખાય છે કે ભલે ભાજપાએ અઠ્યાવીસમાંથી છવ્વીસ બેઠકો મેળવી હોય, પરંતુ ભાજપાની અંદરો અંદરની નારાજગી તથા એક સ્પેશિયલ વર્ગે સિંગલ વોટિંગ થકી ભાજપા પ્રત્યેની નારાજગી બતાવી છે.
સતત છઠ્ઠી વાર ભાજપાએ સોનગઢ નગર કબજે કરી તેનું મુખ્ય કારણ નગરનો વનથંભ્યો વિકાસ છે. ભાજપા દ્વારા નગરના મુખ્ય પ્રશ્નો પાણી, વીજળી, રસ્તા, ગટર સાથે સફાઈ પર વિશેષ ધ્યાન આપવાના કારણે નગરજનો ભાજપાથી ખુશ છે. ભાજપા પ્રત્યેનું આકર્ષણ દિવસે ને દિવસે વધતું ગયું છે. વોર્ડ નંબર બે ની વાત કરીએ તો વોર્ડ નંબર બેમાં સામાન્ય સીટ પર યોગેશભાઈ મરાઠા, જો ગઈ વખતે કોંગ્રેસમાંથી ચૂંટાયા હતા, જેઓએ બે વર્ષ પહેલા ભાજપનો ખેસ પહેરી ભાજપામાંથી ઉમેદવારી નોંધાવી હતી. તેમની પેનલમાં ક્યારે ઉમેદવારો સરખે સરખા ચાલતા ભાજપના ઉમેદવારોની જીત થઈ હતી ને જીત થઈ હતી. આ વોર્ડમાં કોંગ્રેસના સિનિયર કોંગ્રેસના સિનિયર આગેવાન રમેશભાઈ ગામિતે અનુસૂચિત જનજાતિમાંથી ઉમેદવારી નોંધાવી હતી ને તેઓ પણ હારી જવા પામ્યા હતા. Bureau report, Divya.